બોલો ગણપતિ ગજાનંદની જય, રિધિ સિદ્ધિ માતની જય, લાભ શુભની જય, શિવ પાર્વતીની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. દરેક મિત્રોને મારા jayshreekrishna. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ જીવનદીપ ચેનલ પર આપ સૌ મિત્રોનું ભાવભર્યું સ્વાગત છે. મિત્રો, આપણે આજના વિડીયામાં સાંભળીશું ભાદરવા મહિનાની અંજવાળી ત્રીજે લેવાતું વ્રત એટલે કે કેવડા ત્રીજનું વ્રત, જેને હરતાલિકા ત્રીજ પણ કહેવાય છે. તે આ કેવડા ત્રીજની વ્રતની પૂજા વિધિ અને વ્રત કથા, પૂજાનું મુહૂર્ત, પૂજન સામગ્રી, શુભ સંયોગ વિશે તે બધું આપણે આ વિડીયામાં સાંભળીશું. તો મિત્રો, આ વિડીયો આપણને ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો તમારા મિત્રોમાં, પરિવારમાં, જેથી દરેક મિત્રોને આવી અવનવી ધાર્મિક વાતો જાણવા મળે. અને આ ચેનલ તમે પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવનારા દરેક વિડીયોની માહિતી આપના સુધી પહોંચતી રહે. તો આવો મિત્રો, આપણે સાંભળીએ ભાદરવા માસની સુદ પક્ષની ત્રીજ એટલે કે કેવડા ત્રીજના વ્રતની વ્રત કથા વિધિ. કેટલાક લોકો હરતાલિકા ત્રીજ પણ કહે છે. આ ભાદરવા માસની સુદ પક્ષની ત્રીજને હરિયાળી ત્રીજ પણ કહેવાય છે. આ દિવસે ભગવાન શિવ, માતા પાર્વતીની અને ભગવાન ગણેશની પૂજા કરવાનું વિધાન બતાવવામાં આવ્યું છે. જે પણ કોઈ આ વ્રત રાખે છે તેને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. સૌભાગ્યવતી બહેનો પોતાના પતિના આયુષ્યને લાંબા આયુષ્ય માટે આ કેવડા ત્રીજનું વ્રત કરે છે, હરતાલિકા ત્રીજનું વ્રત કરે છે. પરિણીત સ્ત્રી અને કુંવારી કન્યા બંને આ વ્રત રાખી શકે છે. મિત્રો, કેવડાનો મહિમા તો એવો છે કે આપણે આખા વર્ષમાં ભગવાન મહાદેવને કેવડો ચડાવાતો નથી, પરંતુ આ કેવડા ત્રીજના દિવસે ભગવાન મહાદેવને કેવડો ચડાવીને પૂજન થાય છે. અને આ વ્રત જે કોઈ પણ કરે, કુંવારી કન્યાઓ છે, સૌભાગ્યવતી સ્ત્રીઓ છે, કોઈ પણ આ વ્રત કરનારને પુણ્યની પ્રાપ્તિ થાય છે. કુંવારી કન્યાને મનગમતો ભરતાર મળે છે અને સૌભાગ્યવતી સ્ત્રીને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, અખંડ સૌભાગ્યના આશીષ મળે છે. તો ચાલો જાણીએ વ્રતનો મહિમા અને સંપૂર્ણ વિધિ. મિત્રો, આ વ્રતના પ્રતાપે જ માતા પાર્વતીને મહાદેવની પતિ તરીકે પ્રાપ્તિ થઈ હતી. વર્ષમાં માત્ર આ એક જ દિવસ એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે મહાદેવને કેવડાનું પાન, કેવડાનું ફૂલ અર્પણ કરવામાં આવે છે અને એટલે જ આ તિથિ કેવડા ત્રીજ તરીકે ઓળખાય છે. અખંડ સૌભાગ્યના આશીષ પ્રદાન કરાવનારું આ વ્રત કેવડા ત્રીજનું વ્રત.
તેની આપણે સંપૂર્ણ વિધિ જાણીએ. કેવડા ત્રીજના વ્રતની ગૌરી શંકર દેશે અખંડ સૌભાગ્ય આશીષ. ભાદરવા સુદ ત્રીજનો દિવસ કેવડા ત્રીજ તરીકે ઓળખાય છે. આ એક દિવસ છે કે જ્યારે સૌભાગ્યવતી સ્ત્રીઓ પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખતી હોય છે અને ગૌરી શંકરની આરાધના કરી તેમને પ્રસન્નતા પ્રાપ્ત કરતી હોય છે અને કુંવારિકાઓ પણ મનગમતો માણીગર પ્રાપ્ત થાય તે માટે કેવડા ત્રીજનું વ્રત કરી મહાદેવને પ્રસન્ન કરવાનો પ્રયત્ન કરે છે. કારણ કે આ વ્રતના પ્રતાપે જ માતા પાર્વતીને મહાદેવની પતિ તરીકે પ્રાપ્ત થઈ હતી. ત્યારે આવો આજે આ વ્રતનો મહિમા વિશે આપણે વાત કરીએ. સૌપ્રથમ તો મિત્રો, આપણે કેવડા ત્રીજનું શુભ મુહૂર્ત જાણી લઈએ. મિત્રો, કેવડા ત્રીજનું શુભ સમય તારીખ 6 સપ્ટેમ્બર 2024 શુક્રવારે સવારે 6:02થી 8:33 સુધીનો છે અને પ્રદોષ વ્રત હરતાલિકા વ્રતનું મુહૂર્ત સાંજે 6:33થી 8:51ની આસપાસ સુધીનો છે. મિત્રો, રાજસ્થાન અને ઉત્તર ભારતના કેટલાક રાજ્યોમાં કેવડા ત્રીજનો અવસર હરતાલિકા ત્રીજ તરીકે પણ ઉજવાય છે, પણ આપણા ગુજરાતમાં તે કેવડા ત્રીજ તરીકે જ પ્રસિદ્ધ છે. પ્રચલિત કથા અનુસાર કેવડાના પુષ્પએ બ્રહ્માજીના જૂઠાણામાં સાક્ષી પૂરી હતી અને એટલે જ મહાદેવે તેને પૂજામાં અસ્વીકાર કર્યો હતો. પરંતુ વર્ષમાં માત્ર આ એક જ દિવસ એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે મહાદેવને કેવડાનું પાન, કેવડાનું ફૂલ અર્પણ કરવામાં આવે છે અને એટલે જ આ તિથિ કેવડા ત્રીજ તરીકે ઓળખાય છે. હવે મિત્રો, આપણે વ્રતની વિધિ સાંભળીએ. આ વ્રત કરનાર દરેક બહેનોએ સવારે નિત્ય ક્રમમાંથી પરિવારી સવારે વહેલા ઉઠી નિત્ય ક્રમમાંથી પરિવારી સ્વસ્થ વસ્ત્ર ધારણ કરી પરણી સ્ત્રી કે કુંવારી કન્યા વ્રત કરતી હોય ત્યારે સૌભાગ્ય પરણી સ્ત્રીને સૌભાગ્યના ચિહ્નના અશુભ ધારણ કરવા જોઈએ. હાથમાં જળ લઈ વ્રતનો સંકલ્પ કરવાનો. શુભ મુહૂર્તમાં માટીમાંથી શિવલિંગ અને પાર્વતીની પ્રતિમાનું નિર્માણ કરી તેની સ્થાપના કરવાની અથવા તો દેવ મંદિરે જઈ, મહાદેવના મંદિરે જઈ અને પૂજા પણ કરી શકાય છે. ત્યાં બ્રાહ્મણ દેવતા દ્વારા પૂજા કરાવવામાં આવે છે. પ્રભુ શિવ અને માતા પાર્વતીની એક સાથે પૂજા કરવી. દેવી પાર્વતીને સૌભાગ્યના શણગાર જેવા કે બંગડી, માળા, સિંદૂર, ચુંદડી વગેરે અર્પણ કરવા. મહાદેવની પૂજા બાદ તેમને કેવડાનું પાન, કેવડાનું ફૂલ અર્પણ કરવું. પૂજન બાદ કેવડા ત્રીજથી કથાનું વાંચન કરવું અથવા કથા સાંભળવી.
ગૌરી શંકર પાસે પોતાના અખંડ સૌભાગ્યની કામના અભિવ્યક્ત કરવી. કુંવારી કન્યા વ્રત કરી રહી હોય તો સુયોગ્ય વરની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરવી. મિત્રો, હવે કેવડા ત્રીજની વ્રતની વિધિ. ભાદરવા માસની અંજવાળી ત્રીજે સૂર્યોદય પહેલા સ્નાનાદિથી વગેરેથી પરવારીને ભગવાન શિવની કેવડાથી પૂજા કરવી, ઘરને સુંદર રીતે શણગારવું, આખો દિવસ નકોરડો ઉપવાસ કરવાનો હોય છે અને ફરાહાર પણ કરી શકાય છે. જેવી આપણું શરીર કામ કરતું હોય તે પ્રમાણે આપણે વ્રત કરવાનો સંકલ્પ લેવો કે હું નકોરડો ઉપવાસ કરીશ કે ફરાહાર કરીશ. વારંવાર કેવડો સૂંઘીને જે વસ્તુ આપણે ફરાહાર કરીએ છીએ તે ખાવાનું હોય છે. કેવડો સૂંઘીને શિવનું સ્મરણ કરવું, શિવ પાર્વતીની પૂજા કરવી અને VARTA અવશ્ય સાંભળવી. પૂજામાં સુહાગનની સામગ્રી ચડાવવામાં આવે છે. કેવડા ત્રીજમાં દેવી પાર્વતીની પૂજામાં સુહાગની સામગ્રી ચડાવવામાં આવે છે, જેમાં કે કેવડો, નાગરવેલનું પાન, સોપારી, તજ, લવિંગ, અમરકાકડી, બંગડી, અબીલ ગલાલ, ચંદન, ઘી, તેલ, કપૂર, કંકુ, ફળ, કાજળ, ચાંદલા, કંકુ, સિંદૂર વગેરેનો સમાવેશ થાય છે. આ સિવાય શ્રીફળ, કળશ અને દીવો પણ હોય છે. મિત્રો, તો આપણે કેવી રીતે આ વ્રત કરીશું તે જાણીએ. ઘણી સ્ત્રીઓ આ દિવસે નિર્જળા ઉપવાસ કરે છે, પણ તે શક્ય ન હોય તો જળ, દૂધ અને ફળ ગ્રહણ કરી શકાય છે. જળ, દૂધ ને ફળ ગ્રહણ કરતા પહેલા કેવડાનું પાન અચૂક સૂંઘવું જોઈએ. આ પાન શિવજીને અર્પણ કરેલું હોવું જોઈએ. જ્યારે આપણે સવારે શિવજીની પૂજા કરવા જઈએ ત્યારે આ કેવડાનું પાન છે, જે ફૂલ છે તે શિવજીને ચઢાવ્યું હોય તે ફૂલ શિવજી પરથી પાછું લઈ અને આખો દિવસ તે સૂંઘવાનું હોય છે. શિવજીનું સ્મરણ કરતા રાત્રિએ જાગરણ કરવાનું હોય છે. વ્રતના બીજા દિવસે શિવ પાર્વતીની પૂજા બાદ વ્રતના પારણા કરવાના હોય છે. શિવ પાર્વતીની પ્રતિમાઓને જળમાં પ્રવાહિત કરવાની હોય છે અને મંદિરે આપણે પૂજન કર્યું હોય તો આપણે સાંજના સમયે પણ મહાદેવ અને માતા પાર્વતીના દર્શન કરવાના જવાના હોય છે અને ગૌ માતાની પૂજા પણ કરવાની હોય છે. વ્રતના નિયમ: પાણી પીધા વિના વ્રત કરવામાં આવે છે. ઘણા બહેનો નકોરડા ઉપવાસ કરે છે, તેઓ પાણી પણ નથી પીતા. કેવડા ત્રીજમાં પાણી પીવાનું હોતું નથી, પણ શરીર કામ ન કરતું હોય તો આપણે પાણી પી શકીએ છીએ, ફરાહાર પણ કરી શકીએ છીએ. જેવું આપણું શરીર કામ કરે તે રીતે આપણે આ વ્રત રાખવું જોઈએ. વ્રત પછી બીજા દિવસે જળ ગ્રહણ કરવાનું વિધાન છે. વ્રતના બીજા દિવસે આપણે પાણી પી શકીએ છીએ. કેવડા ત્રીજ વ્રત શરૂ કર્યા પછી તેને છોડવામાં આવતું નથી. દરેક વર્ષ વિધિ વિધાનથી આ વ્રત કરવું જોઈએ. કેવડા ત્રીજ વ્રતના દિવસે રાત્રે જાગરણ કરવામાં આવે છે. રાતે ભજન કીર્તન કરવા જોઈએ.
આ વ્રતને કુંવારી કન્યાઓ, સૌભાગ્યવતી સ્ત્રીઓ બંને કરી શકે છે. શાસ્ત્રોમાં વિધવા મહિલાઓને પણ આ વ્રત રાખવાની મંજૂરી આપવામાં આવી છે. માતા પાર્વતીના કઠોર તપને જોઈને ભગવાન શિવે તેમને દર્શન આપ્યા અને પાર્વતીજીની ઈચ્છા પ્રમાણે તેમને પત્ની તરીકે સ્વીકાર્યા. માતા પાર્વતીના કઠોર તપને જોઈ ભગવાન શિવે તેમને દર્શન આપ્યા અને પાર્વતીની ઈચ્છા પ્રમાણે તેમની પત્ની તરીકે સ્વીકાર કર્યા. દેવી પાર્વતીએ જંગલમાં તપ અને શિવ પૂજા કરી. કેવડા ત્રીજ વ્રત ભગવાન શિવ અને માતા પાર્વતીના ફરી મિલનની યાદમાં ઉજવવામાં આવે છે. પૌરાણિક કથા પ્રમાણે માતા પાર્વતીએ ભગવાન ભોળાનાથને પતિ તરીકે મેળવવા માટે કઠોર તપ કર્યું હતું. હિમાલય ઉપર ગંગા નદીના કિનારે માતા પાર્વતીએ ભૂખ્યા તરસ્યા રહીને તપસ્યા કરી હતી. માતા પાર્વતીની આ સ્થિતિ જોઈને તેમના પિતા હિમાલય દુઃખી હતા. એક દિવસ મહર્ષિ નારદ ભગવાન વિષ્ણુ તરફથી પાર્વતીજીના લગ્નનો પ્રસ્તાવ લઈને આવ્યા, પરંતુ જ્યારે પાર્વતીને આ વાતની જાણ થઈ ત્યારે તે વિલાપ કરવા લાગ્યા. એક સખીને તેમણે જણાવ્યું કે તેઓ ભગવાન શિવને પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે કઠોર તપ કરી રહી છે. ત્યારબાદ સખીની સલાહથી માતા પાર્વતી વનમાં જતા રહ્યા અને ભગવાન શિવની આરાધનામાં લીન થઈ ગયા. આ દરમિયાન ભાદરવા મહિનાના સુદ પક્ષની ત્રીજના દિવસે માતા પાર્વતીએ રેતીથી શિવલિંગનું નિર્માણ કર્યું અને ભોળાનાથની આરાધના કરી. માતા પાર્વતીના કઠોર તપને જોઈને ભગવાન શિવે તેમને દર્શન આપ્યા અને પાર્વતીજીની ઈચ્છા પ્રમાણે તેમની પત્ની તરીકેનો સ્વીકાર કર્યો. કેવડા ત્રીજના દિવસે માતા પાર્વતી અને ભગવાન શંકરની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. ભગવાન શિવ પાર્વતીની પૂજા પ્રદોષકાળમાં કરવામાં આવે છે. સૂર્યાસ્ત પછીના મુહૂર્તને પ્રદોષકાળ કહેવામાં આવે છે. આ દિવસ અને રાતના મિલનનો સમય છે. પૂજા માટે ભગવાન શિવ, માતા પાર્વતી અને ભગવાન ગણેશની કાળી માટીની પ્રતિમા પોતાના હાથેથી બનાવવી જોઈએ. પૂજા સ્થળને ફૂલોથી સજાવવું અને એક બાજોઠ રાખી તેના પર બાજોઠ ઉપર કેળાના પાન રાખીને ભગવાન શંકર અને માતા પાર્વતી અને ભગવાન ગણેશની પ્રતિમા સ્થાપિત કરવી અને મંદિરોમાં પણ બ્રાહ્મણો દ્વારા પૂજા કરવામાં આવે છે, ત્યાં પણ આપણે પૂજા કરી શકીએ છીએ. ત્યારબાદ દેવતાઓનું આહ્વાન કરીને ભગવાન શિવ, માતા પાર્વતી અને ભગવાન ગણેશનું પૂજન કરવું. પરિણીતાની બધી જ વસ્તુ રાખીને માતા પાર્વતીને ચઢાવવી આ વ્રતની મુખ્ય પરંપરા છે. તેમાંથી શિવજીને ધોતી ચઢાવવામાં આવે છે. આ સુહાગનની સામગ્રી સાસુના ચરણનો સ્પર્શ કર્યા બાદ બ્રાહ્મણ અને બ્રાહ્મણીને દાન આપી દેવા જોઈએ. કેવડા ત્રીજની કથા મહાદેવને આપણે સાંભળીએ કેવડા ત્રીજની કથા. મહાદેવને પતિ તરીકે પ્રાપ્ત કરવા દેવી પાર્વતીએ તેમના જીવન દરમિયાન અનેક આકરા તપ કર્યા છે, મહેશ્વરના નામના જપ કર્યા છે. પણ કહે છે તેમાંથી ભાદરવા સુદ ત્રીજના રોજ દેવીએ કરેલું એક વ્રત મહાદેવજીના હૃદયને સ્પર્શી ગયું અને તેમણે દેવીનો પત્ની તરીકે સ્વીકાર કર્યો. આ વ્રત એટલે જ આપણું કેવડા ત્રીજનું વ્રત. પ્રચલિત કથા અનુસાર ભાદરવા સુદ ત્રીજના દિવસે દેવી પાર્વતી વનમાં તેમની સખીઓ સાથે વિહાર માટે ગયા હતા. ત્યાં દેવીએ માટીમાંથી એક શિવલિંગ બનાવી જંગલમાંથી બીલીપત્ર અને કેવડો લાવી મહાદેવને અર્પણ કર્યો. દેવીએ આ દિવસે કશું જ ખાધું ન હતું. આમ દેવીએ ભૂખ્યા પેટે મહાદેવની પૂજા કરી શિવજીને પ્રસન્ન કર્યા હતા. મહાદેવે વરદાન માંગવા કહ્યું તો દેવીએ તેમને પતિ તરીકે માંગી લીધા. મહાદેવે તથાસ્તુના આશીર્વાદ આપ્યા અને સાથે જ કહ્યું કે ભાદરવા સુદ ત્રીજના દિવસે જે કોઈ મને કેવડો ચઢાવશે એની શ્રદ્ધા ફળશે અને દરેક મનોરથ પૂર્ણ થશે. કહે છે કે દેવીના વ્રતના પ્રતાપે તેમના પિતા હિમવાન અને મેનાવતી પણ મહાદેવ સાથે તેમના વિવાહ કરવામાં એકમત થયા. આમ આ વ્રતની આગવી મહત્તા છે. મહાદેવની કઠોર તપસ્યા અને અભિષેક કર્યા બાદ આજના દિવસે મહાદેવ માતા પાર્વતી પર પ્રસન્ન થઈને વરદાન આપ્યું હતું. માતા પાર્વતીએ તેના પિતા હિમાલયને જણાવ્યું હતું કે હું મનથી શિવને વરી ચૂકી છું અને પતિ તરીકે વિષ્ણુને ક્યારેય સ્વીકાર નહીં કરું. ત્યારે પાર્વતીની કઠોર આરાધના અને શિવ પ્રત્યે પતિ તત્વનો ભાવ વ્યક્ત કરતા હિમાલય પણ આજના દિવસે શિવ અને પાર્વતીના લગ્ન માટે મંજૂરી આપી હતી તેવું સનાતન ધર્મ હિન્દુ ધર્મ ગ્રંથોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો કેવડા ત્રીજના દિવસે કોઈ પણ શિવ ભક્ત મારા પર કેવડો અને તેના પુષ્પોનો અભિષેક કરશે તો આવા શ્રદ્ધાળુઓની તમામ મનોકામના સિદ્ધ થશે તેવું માતા પાર્વતી સાથે મહાદેવ કેવડા ત્રીજના મહત્વને લઈને ઉપદેશ આપ્યો હતો. કેવડા ત્રીજની વ્રત કથા આપણે વિધિ સાથ સાંભળીએ. એક વખત ભગવાન શિવ અને પાર્વતી વાતો કરી રહ્યા હતા, ત્યારે વાત વાતમાં પાર્વતીજીએ પૂછ્યું, હે ભોળાનાથ, દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં મારા દેહની આહુતિ આપ્યા પછી જ્યારે મેં ફરીથી અવતાર ધારણ કર્યો ત્યારે તમને પામવા માટે મેં કયું વ્રત કર્યું હતું તેની તમને જાણ છે? ત્યારે ભોલેનાથે કહ્યું, હે દેવી, તો સાંભળો, બીજો અવતાર ધારણ કર્યો પછી તમે નાનપણથી જ મારું રટણ કરતા હતા. એક વખત નારદ મુનિએ તમારા પિતા હિમાલયની આગળ મારી ખૂબ જ પ્રશંસા કરી, ત્યારે તમે મને મનોમન ખૂબ જ ખુશ થયા અને મનોમન મને પામવાની ઈચ્છા વ્યક્ત કરી. પરંતુ નારદજીએ તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાનું કહ્યું હતું, ત્યારે તમને નારદ પર ખૂબ જ ગુસ્સો થયો હતો.
તમારા પિતા જ્યારે તમારા વિવાહ વિષ્ણુ સાથે કરાવવાનો વિચાર કરી રહ્યા હતા ત્યારે તમે મનોમન ખૂબ જ મૂંઝાયા અને તે મૂંઝવણ દૂર કરવા માટે તમે તમારી સખી સાથે વનમાં ચાલ્યા ગયા હતા. વનમાં તમે એક માટીનો ઢગલો જોયો અને બાળકની જેમ તમે તે માટીના ઢગલા સાથે રમવા લાગ્યા. તમારું રોમ રોમ મારું રટણ કરતું હોવાથી તમે બે ધ્યાનપણે મારું શિવલિંગ બનાવી દીધું અને ત્યારબાદ તમે વનમાંથી કેવડો અને બીજા વનફૂળો તેમજ અન્ય વનસ્પતિ લાવીને મને ખૂબ જ ભાવપૂર્વક ચઢાવ્યા હતા. તે દિવસે ભાદરવા માસની અજવાળી ત્રીજ હતી. વળી તે દિવસે તમે આખો દિવસ કાંઈ પણ ખાધા પીધા વિના નકોરડો ઉપવાસ કર્યો હતો, પાણી પણ પીધું ન હતું. આમ તો મને કેવડો નથી ચડતો, પરંતુ તમે ખૂબ જ ભાવમાં આવીને મને તે દિવસે કેવડો ચઢાવ્યો હતો, તેથી હું તમારા પર પ્રસન્ન થયો હતો અને તમને વરદાન માંગવા કહ્યું હતું. ત્યારે તમે કહ્યું હતું કે હે ભોળાનાથ, જો મેં ખરા ભાવથી તમારી ભક્તિ કરી હોય અને રોમે રોમથી તમારું જ રટણ કરતી હોય તો તમે જ મારા પતિ બનો, અને મેં તમને તથાસ્તુ કહી દીધું હતું. તમે આખી રાત જાગવાના કારણે અને ભૂખને કારણે ખૂબ જ થાક્યા હોવાથી સૂઈ ગયા હતા. જ્યારે તમારા પિતા તમને શોધતા શોધતા તમારી પાસે આવ્યા ત્યારે તમને જંગલમાં સૂતા જોઈને તેઓ ખુશ થયા હતા અને તમને પોતાની સાથે આવવા માટે કહ્યું. ત્યારે તમે વિના સંકોચે તેઓને કહી દીધું હતું કે તમે શુદ્ધ મનથી મને વરી ચૂક્યા છો, મહાદેવને વરી ચૂક્યા છો. હે દેવી, તમે અજાણતાથી kevda વડે મારી પૂજા કરી હતી અને આખો દિવસ ઉપવાસ કર્યો હતો. તે વ્રતના પ્રભાવથી તમારા પિતા માની ગયા હતા અને તમારા લગ્ન મારી સાથે કરાવી આપ્યા હતા. હે દેવી, આમ તો મારી પૂજા બીલીપત્રથી જ થાય છે, પરંતુ જે દિવસથી તમે કેવડો ચઢાવ્યો ત્યારથી કેવડો પણ મને પ્રિય છે. અને ભાદરવા માસની અજવાળી ત્રીજે જે કોઈ ભૂખ્યા પેટે અને પ્રસન્ન ચિત્તથી kevda વડે મારી પૂજા કરશે તેના બધા જ મનોરથ પૂર્ણ થશે. દેવી પાર્વતીએ મહાદેવને પતિના રૂપમાં પામવા આ વ્રત કર્યું હોવાથી, વ્રતના પાણી કર્યું હોવાથી માતા પાર્વતીને પતિ સ્વરૂપે મહાદેવ મળ્યા. વ્રતમાં પાણી પીધા વિના નકોરડો ઉપવાસ કરી કેવડાની પૂજા કરાય છે અને ફરાહાર પણ કરી શકાય છે. સૌભાગ્યવતી બહેનો પોતાના પતિના લાંબા આયુષ્ય માટે આ વ્રત કરે છે અને કુંવારી કન્યાઓ મનોવાંછિત પતિ મેળવવા આ વ્રત કરે છે.
ભગવાન ભોળેનાથ આગળ કહ્યું કે મારા શિવલિંગ પર હંમેશા બીલીપત્રો જ ચડતા હતા, પરંતુ તમે જ્યારથી મને કેવડો ચઢાવવા માંડ્યો ત્યારથી, એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે જે કોઈ મને કેવડો ચઢાવશે એની શ્રદ્ધા ફળશે અને દરેક મનોકામના પૂર્ણ થશે અને આ વ્રત કથા સાંભળનારની પણ મનોકામના પૂર્ણ થશે. હે ભોળેનાથ, તમે જેમ પાર્વતીને ફળ્યા તેમ આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌ કોઈને ફળજો. બોલો ભોલેનાથની જય, મા શક્તિ પાર્વતીની જય, ગણપતિ દાદાની જય. મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી દરેક મિત્રોને મારા jayshreekrishna.